જય શ્રી કૃષ્ણ. જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું ગુવારનું શાક બનાવવાની છું, પણ વરાળીયા ગુવારનુ શાક વરાળથી બાફીને બનાવવાની છું. તો આ પાણી મૂકું અને આ 10 મિનિટ આ વરાળથી બાફી નાખશું ગુવારને. ઓકે, હું આ વરાળી છે ને બાફા મૂકી દીધો છે અને આને ઉપર ઢાંકી દઉં. 10 મિનિટમાં બફાઈ જશે, પછી શાક બનાવીશું આપણે. ગેસ ફાસ્ટ જ રાખું છું અત્યારે. હજી તો 5 મિનિટ થઈ છે, પણ ઉભરાય છે તો સેજ અમથો ધીમો ગેસ કરું છું. વરાળિયું શાક બનાવું છું ગુવારનું. એમાં આપણે આ લસણ છે ખાંડેલું નાખીશું અને આ કળી છે, કળી કરીશ કટકી, અને આ અજમો અને ટમેટાં અને આ તેલ ને આ મસાલિયું. હવે હમણાં બફાય, 5 મિનિટની વાર છે, બફાઈ જાય એટલે. હવે આપણે આ 10 મિનિટ 15 મિનિટ થઈ. જેવો ગુવાર, તમારે જો ગુવાર જાડો હોય, મેં જાડો લીધો છે એટલે 10-15 મિનિટ થઈ. એટલે વરાળ જ્યારે તમારે ઝીણો ગુવાર હોય 10 મિનિટમાં બફાઈ જાય, નકર 15 મિનિટ થાય. મારે આજ 15 મિનિટ થઈ, જાડો ગુવાર હતો એટલે બફાતા વરાળથી બાફતા થોડીક વાર લાગે. હવે આપણે લોહી મૂક્યો, તેલ મૂકીશું ગુવારને વઘારવા. આ ચમચા છે, હું 2.5 ચમચા તેલ લઉં છું. હું તેલ આવી ગયું છે. હવે આપણે નાખીશું અજમો. હાથેથી થોડોક ક્રશ કરી અજમો નાખીશું. પછી અજમો આવે એટલે આ લસણની મેં કટકી કરી છે એ નાખીશું. આ લસણની કળી બધી તળાઈ ગઈ છે. હવે હિંગ નાખીશું અને આ ટમેટા મેં પ્યુરી કરી છે, ટમેટાને ક્રશ કરેલા છે એ નાખીશું. ગેસ થોડોક ધીમો કરી નાખું. હવે થોડું 2 ગ્લાસ 2 ચમચા જેટલું જ પાણી નાખવાનું. મેં જેટલું તેલ નાખ્યું હતું 2 ચમચા, એટલું જ અત્યારે આમાં પાણી નાખવાનું. પછી ઉપરથી નાખીશું પાણી આપણે, પણ અત્યારે આ વઘારવામાં એટલું જ પાણી નાખવાનું છે. અને હવે લસણ નાખું છું. ઓલું ખાંડેલું લસણ ખાંડ્યું હતું એ પહેલાં ઓલી મેં કળી તળીને નાખી અને હવે આ લસણ.
હવે પાણી નાખી દીધું એટલે હવે મસાલા બધાય કરું. 2 ચમચી મરચું, અડધી ચમચી હળદર ને 2 ચમચી ધાણા જીરું, 1 ચમચી મીઠું. બાફામાં મીઠું નથી એટલે તમારા સ્વાદ પ્રમાણે જેવું તમારે મીઠું ઘરમાં ખાતા હોય એવું નાખવાનું. હવે આમાં ગુવાર નાખીશું. હવે આ ગુવાર નાખ્યા પછી પાછું થોડું પાણી નાખશું. ને ખાંડવાળું ખાતા હોય ગળ્યું તો થોડુંક ખાંડ નખાય ગુવારના શાકમાં. અત્યારે હું આમાં ખાંડ નથી નાખતી, તમે ખાંડ નાખીને ખાંડવાળું સરસ થાય છે. અત્યારે અમારા ઘરે એક મહેમાન આવ્યા છે ને, એ લોકો ખાંડ નથી ખાતા, એને ગુવારનું શાક ભાવે. જેઠાણીના રિલેટિવ છે એટલે એ લોકોને ખાંડ નથી ભાવતું, એટલે હું નથી નાખતી. નકર અમારા ઘરે તો અમે ગુવારનું શાક ગળ્યું જ ખાઈએ, ખાંડ નાખીને જ ખાઈએ છીએ. એટલે હું અત્યારે આમાં નથી કરતી ને હજી આ 5 મિનિટ, 4-5 મિનિટ અમથું ચડવા દઉં. શાક તૈયાર છે અને વરાળથી બાફેલું છે એટલે મીઠું બહુ લાગશે, કુકરમાં નથી બાફવું. શાક તૈયાર છે. અને તમારે જો વરાળથી બાફેલામાં થોડી વાર રહેવા દેવાનું હોય તો રહેવા દેજો. મારે જાડો ગુવાર છે એટલે મેં વધારે બાફા દીધું છે 15 મિનિટ. તમારે જાડો ગુવાર હોય તો 15-20 મિનિટ બાફાવા દેજો અને કૂણો ગુવાર હોય તો 10 મિનિટમાં બફાઈ જાય, વરાળથી બફાઈ જશે. અને આવી રીતે મારી ચેનલને જોયા કરજો, અવનવી વાનગી બધી તમને મળશે. અને મારી ચેનલને લાઈક અને શેર કરજો.